રાજ્યના પૂર્વ સીએમ વિજય રૂપાણીએ તમામ લોકોને મકરસંક્રાંતિની શુભેચ્છાઓ પાઠવી છે. દિલ્હીમાં ચૂંટણી મુદ્દે રૂપાણીએ નિવેદન આપ્યું કે કેજરીવાલ ખુલ્લા પડી ગયા છે અને આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર દિલ્હીમાં બનશે. જ્યારે અગાઉ હરિયાણા, પંજાબ સહિતના રાજ્યોમાં પણ ભાજપની જીત થઈ છે, દિલ્હીમાં પણ લોકો ભાજપને જ મત આપશે. તેમણે વધુમાં કહ્યું હતું કે શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખોની ટૂંક સમયમાં જ નિમણૂક કરવામાં આવશે. સંગઠનમાં હાલ કોઈ પણ પ્રકારનું કોકડું ગૂંચવાયું નથી, જ્યારે ટૂંક સમયમાં જ શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂક કરવામાં આવશે. જ્યારે amreli ની ઘટના મામલે પણ રૂપાણીએ નિવેદન આપ્યું કે દીકરી payalgotiને ન્યાય મળશે. આ ઘટનામાં જે કોઈ અધિકારીઓ કે પોલીસ કર્મીઓ સંડોવાયેલા છે તેમની વિરુદ્ધ કાર્યવાહી થશે. જ્યારે rupani પોતાના પરિવારજનો સાથે uttarayanની ઉજવણી કરી રહ્યા છે.
પ્રથમ તો મકર સંક્રાંતિની gujaratની જનતાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મકર સંક્રાંતિ, નવરાત્રિ એ gujaratની પહેચાન છે. આ બંને પર્વ એ gujaratની ગૌરવ માટે, gujaratના લોકો માટે એક પહેચાન બની ગઈ છે. આવનારા દિવસોમાં એટલે કે કમૂરતા પૂરા થયા છે, નવા દિવસો, સારા દિવસો શરૂ થયા છે. બધાને ખૂબ ભગવાન સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવી શુભકામનાઓ પાઠવું.
સર, દિલ્હીની ચૂંટણીની વાત કરીએ તો ત્રણ ઇલેક્શન બાદ નેક ટુ નેક ફાઇટ જોવા મળી રહી છે, ખૂબ જ ક્લોઝ ફાઇટ જોવા મળી રહી
હું એમ માનું છું આ વખતે દિલ્હીમાં ભાજપની સરકાર જ બનશે. જે રીતે હરિયાણા, મહારાષ્ટ્રમાં સરકારો બની, કેજરીવાલ ખુલ્લા પડી ગયા છે, કેજરીવાલના ભ્રષ્ટાચારો પણ સામે આવી ગયા છે, એટલે કોઈ સવાલ જ નથી, ભાજપની સરકાર બનશે.
છે. payalgoti મુદ્દે આપ શું કહેવા માંગો છો?
હું એમ માનું છું કે કોંગ્રેસ હવાત્યા મારે છે. સરકાર ઉપર મને ભરોસો છે કે જે કંઈ પાયલ સાથે ખોટું થયું હશે એમાં પગલાં લેશે જ અને સરકાર પાયલને ન્યાય આપશે.